હાય મિત્રો, કેમ છો? મજામાં? તો હું તમારો દોસ્ત અને તમારો હોસ્ટ જયેશ પ્રજાપતિ આપનું હાર્દિક સ્વાગત કરું છું મારી YouTube channel JP vlogs triple વનની અંદર. તો મિત્રો, આજે આપણે આવ્યા છીએ નાના કુમનાથ રોડ ઉપર. મારા પાસે જો તમે જોતા હો તો વાનગી હોટલ છે અને વાનગી રેસ્ટોરન્ટના આગળ જ તમે આગળ જોતા હો તો શ્રી રામ ફાસ્ટ ફૂડ કોનૅર છે, જ્યાં હાઇજેનિક સિસ્ટમની પાણીપુરી મળે છે. હા, પાણીપુરી તો મિત્રો આપણે ઘણી બધી જોઈએ છે, ઘણી બધી ખાધી હશે, પણ આ એક એવી જગ્યા છે જ્યાં આગળ હાઇજેનિક રીતે પાણીપુરી આપવામાં આવે છે ને આના જે ઓનર જે છે એમનું નામ રાકેશભાઈ છે. તો ચલો આપણે જાણીએ રાકેશભાઈ જોડે કે અહીંયા આગળ પાણીપુરીની સિસ્ટમ કઈ રીતની છે. તો ચલો મારી સાથે આજે આપણે મોજ કરી લઈએ. જી મિત્રો, તો આ રીતનું છે અહીંયા આગળ. તો ચલો આપણે જાણીએ રાકેશભાઈ જોડે કઈ રીતનું છે, કઈ રીતનું નહીં. આ હાઇજેનિક જે છે, તો અહીંયા આગળ આપણે અલગ અલગ જાતના પાણી છે. અહીંયા આગળ બટન દબાવવાનું પાણી આવે છે. તો આની વધારે વિશે જાણકારી આપણે રાકેશભાઈ જોડે લઈએ. રાકેશભાઈ, જય મહારાજ.
જય મહારાજ.
તો હું મારા સબસ્ક્રાઈબરો લઈને તમારે ત્યાં આવી ગયો છું. તો આપણે કઈ રીતનું હાઇજેનિક સિસ્ટમની પાણીપુરી છે એના વિશે થોડું સમજાવો, અને અહીંયા જે ખોલવાનું જે ટાઈમિંગ જે હોય છે એ, પ્લસ તમે કોઈ દિવસે રજા રાખતા હોય તો એ, અને તમારો જે એડ્રેસ જે છે, આ બધું મારા સબસ્ક્રાઈબરોને થોડું જણાવી દો.
જો હાઇજેનિક પાણીપુરી સિસ્ટમ ફોર પાણીપુરી છે.
હમ
આમાં શું છે, ફિલિંગ મશીન છે, ઓટોમેટિક સેન્સર આવે, એનાથી તમારે પાણી લેવાનું હોય.
હમ. હમ બરાબર.
અને આમાં બહુ એકદમ માણસ એકદમ આપના તરીકેથી થઈ શકે, એને કોઈ દિક્કત ના આવે.
બરાબર છે,
આપણે હાઇજેનિક હોય એટલે બધા એનઆરઆઈ બધા આપણે જોડે આવતા હોય.
બરાબર છે. અચ્છા
અને આપણે ટાઈમિંગ છે સાંજે પાંચ થી રાત્રે દસ વાગ્યા સુધી. કોઈ દિવસ રજા ના હોય, એમરજન્સી હોય કઈ તો આપણે રજા રાખીએ, બાકી કોઈ રજા ના હોય.
અચ્છા અચ્છા. આપણે કેટલી જાતના પાણી છે તમારી જોડે?
આપણે પાંચ ફ્લેવરના પાણી આવે, લસણ, પુદીના, ખજૂર, હાજમા જામ અને રેગ્યુલર.
ઓકે. અને મિત્રો, અહીંયા આગળ એમના એક કસ્ટમર છે જે પાણીપુરી ખાઈ ચુક્યા છે, તો આપણે એમનો રિવ્યુ લઈએ. તો મેડમ, આપનું નામ?
રશ્મિ.
અચ્છા મેડમ, અહીંયાની પાણીપુરી કેવી લાગે છે?
Very nice, lovely.
અચ્છા, અહીંયા એવું શું યુનિક છે કે તમે અહીંયા આગળ પકોડી ખાવા આવો છો?
હાઇજીનિક લાગે છે, ગ્લવ્સ યુઝ કરે છે અને હું નીલી એવરીડે અહીંયા આઈ હોલિડેમાં આવું ત્યારે નીલી એવરીડે આવું છું ખાવા ઓલમોસ્ટ.
અચ્છા મેડમ, તમે બેઝિકલી ક્યાંના છો, અહીંયાના કે પછી બહારના?
સોરી?
તમે એનઆરઆઈ છો, ક્યાંથી આવ્યા છો?
એનઆરઆઈ છું, લંડનથી આવી છું.
ઓકે. હવે મેડમ, હું ટેસ્ટની વાત કરું તો તમે ટેનમાંથી કેટલું રેટિંગ આપશો?
Ten.
Okay, thank you.
જય મહારાજ ભાઈ લોકો, આ આપણે આ કિડની હોસ્પિટલના જસ્ટ સામે છે આપણી બ્રાન્ચ.
હમ
એક જ ખેડામાં એક જ બ્રાન્ચ છે આપણી, કોઈ બીજી બ્રાન્ચ છે નહીં.
અચ્છા અચ્છા,
હાઇજેનિક પાણીપુરી સિસ્ટમ ફોર પાણીપુરી છે.
બરાબર.
અહીંયા અમે પાંચ વર્ષોથી અહીંયા પાણીપુરીનો કરીએ છીએ, એ બી હાઇજેનિક સ્ટાર્ટ પહેલા જ કર્યા, આપણે હાઇજેનિક તરીકેથી સ્ટાર્ટ કરી છે.
અચ્છા અચ્છા, આપણે એક પ્લેટ જે હોય છે એનો શું પ્રાઇસ હોય છે નોર્મલી?
એનો નોર્મલી ટ્વેન્ટી રૂપીસ હોય છે, એમાં સાત પીસ આવે.
હમ
એ જે એને જે ગમતું પાણી લઈ શકે છે.
અચ્છા, તમે કઈ કઈ પ્રકારની પાણીપુરી વેચો છો?
અમે બધા વેરાયટી દહીંપુરી, સેવપુરી, ચટણીપુરી, ભેલ, ચીઝપુરી, બાસ્કેટ પૂરી, ચીઝ ભેલ, ચીઝ બાસ્કેટ, બધી વેરાયટી રાખીએ છીએ.
અચ્છા, હું એવું કહું કે મિનિમમ વીસ રૂપિયાથી હાઈએસ્ટમાં કેટલો પ્રાઇસ છે?
એસી સુધી છે આપણે.
ઓકે. હવે તમારી જે હાઇજેનિક સિસ્ટમ જે છે એ પણ મારા સબસ્ક્રાઈબરોને થોડું બતાવી દો,
હા, બતાવી દઉં.
કઈ રીતનું છે.
આપણે જો આ જેમ કે આ રેગ્યુલર પાણી છે આપણે,
બરાબર.
તીખો સ્પાઈસી આવે. પછી આ હાજમા જમ છે, હાજમા જમ ખાટું મીઠું તીખું આવે.
ઓકે, બરાબર.
પછી પુદીનાનું છે, ખજૂરનું છે, લસણ છે અને સાઈડમાં બીજો રેગ્યુલર છે.
ઓકે. અચ્છા, તો મિત્રો અહીંયા આપણો, તો મિત્રો આ રીતનું છે અહીંયા આગળ. અને આ જે સેન્સર જે મૂકેલા છે પાણીના, અચ્છા, એના જાતે જ કોઈ પુશ બટન કોઈ દબાવવાની જરૂર નહીં.
સેન્સરથી સેન્સરથી પાણી આવે, એના જાતે જ પાણી આવે, કોઈ દવાની જરૂરત નહીં.
ઓકે, એનાથી તમારે પાણી પણ વેસ્ટ ઓછું થાય, રાઈટ?
વેસ્ટ ઓછું થાય અને કસ્ટમરને સારું લાગે છે. આપણે હાઇજેનિક જે ફોલો કરીએ છીએ, હાઇજેનિક કસ્ટમરને લાગે કે અમે હાઇજેનિક થઈએ છીએ.
ઓ અચ્છા, અહીંયા આગળ પાણી કઈ રીતે આવે છે આગળ, એ પણ અમારા સબસ્ક્રાઈબરો થોડું બતાવી દો.
લાઈને એક એક ડીશ હાલતો આ લસણનો હાઇજેનિક પાણીપુરી છે. જો આવી રીતે લેશે, સેન્સરથી નહીં આવે, ઓટોમેટિક બટન પ્રેસ કરવાનું, બટન પ્રેસ થાય.
અચ્છા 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 અચ્છા, આ રીતનું છે. અચ્છા, તો રાકેશભાઈ, આજે તમારી જે હાઇજેનિક સિસ્ટમની પાણીપુરી જે છે તે સિસ્ટમ કઈ રીતની છે તે પણ થોડું મારા સબસ્ક્રાઈબરોને થોડું જણાવો.
સિસ્ટમ સિસ્ટમ આ બાજુ આવી જાઓ તમે.
અચ્છા, હા હા.
આવી રીતે કન્ટેનર હોય અને પંપ મૂક્યા હોય બધા.
અચ્છા,
આ પંપ હોય, આ પાઇપની જરીએ અંદર જાય પાણી આગળ, અને એને રોજે ચોખ્ખું કરવાનું રહે, રોજે સાફ થાય, જેનાથી હાઇજેનિકનું મેન્ટેન રાખે.
હમ ઓકે. અચ્છા, ઓ ઓકે. તો મિત્રો, આ રીતનું છે અહીંયા આગળ. આજે બધા ફ્લેવર વાળા પાણી જે છે, અચ્છા, એ જે ફ્લેવરના પાણી બધા અહીંયા આગળ છે, રાઈટ?
ફ્લેવર બધા અલગ અલગ આવે, બધા અલગ અલગ હોય, અલગ અલગ ડબ્બા હોય, અલગ અલગ સેન્સર, અલગ અલગ મોટર હોય, બધું સાફ કરવાનું હોય.
અચ્છા, તો મિત્રો, આ રીતનું છે અહીંયા આગળ. આમનું કેવું એવું છે કે આ જે પાઇપો જે તમે જોઈ રહ્યા છો, રોજે રોજ સાફ થાય છે હાઇજીનના હિસાબે. ઓકે, મિત્રો, હું વાત કરું તો હાઇજીનની, તો અહીંયા આગળથી આપણે બટાકાથી સ્ટાર્ટ કરીશું. તો આ રીતના આમના બટાકા એ જે છે તમે જોઈ શકતા હશો, બગડેલા એવા કોઈ છે નહીં, વીઆઈપી બટાકા કહેવાય એ રીતનું છે. હવે અહીંયા આગળ આપણે આગળ જઈએ તો આ રીતનું એમનું આખું કાઉન્ટર છે. એક બાજુ જે તીખી ચટણી છે, દહીંપુરી માટેની સેવ, દહીં, આ એમની જે ગોળ આંબલીની ચટણી હશે, આ રીતનું છે. તમે આખું આમનું જે કિચન તમે જુઓ તો આખું પ્લેટફોર્મ એવું કહીએ તો નીટ એન્ડ ક્લીન છે. તો હું એવું કહી શકું કે અહીંયા આગળ આપણે પકોડી ખાવા અવાય. તો રાકેશભાઈ, આપણે શું બનાવી રહ્યા છો અત્યારે?
અત્યારે ભેલ બનાવી રહ્યો છું.
અચ્છા, તો ભેળમાં કઈ રીતે શું શું નાખો છો એ મારા સબસ્ક્રાઈબર થોડું કહેજો.
ભેલમાં ચવાણું આવે, ટામેટા આવે, મમરા આવે, સેવ આવે, ચટણીઓ આવે તીખી મીઠી.
અચ્છા અચ્છા અચ્છા,
આ આપણે ચીઝ ભેલ બનાવી રહ્યા છે.
ઓકે. તો રાકેશભાઈ, અંદર જે જે નાખતા થોડું કહેતા રહેજો.
આ આપણે સેવ નાખીશું આમાં.
બરાબર.
આ ચીઝ આવે જે કે અમૂલની આવે.
અચ્છા, તો મિત્રો, મસ્ત મજાનું અહીંયા આગળ અમૂલનું ચીઝ પડી રહ્યું છે.
આ ધાણા આવે છે.
તો મિત્રો, આ રીતની આપણી ચીઝ ભેળ બનીને રેડી છે.
કર દો, લે રોનક હાલ ને
ઓકે, તો રાકેશભાઈ, અત્યારે શું બનાવી રહ્યા છો?
દહીંપુરી. આ આપણે દહીંપુરી બનાવી રહ્યા છે.
અચ્છા, તો મિત્રો, આપણે દહીંપુરી બનતી જોઈએ. એના અંદર જે જે નાખતા રાકેશભાઈ બોલતા રહે.
આ ખજૂરની ચટણી આવે જરી, લાલ મરચાંની ચટણી આવે તીખી સ્પાઈસી.
અચ્છા અચ્છા,
આ આપણે દહીં આવે,
ઓકે.
આ મસાલા આવે,
હમ હમ
આ થોડીક ડુંગળી આવે
અચ્છા,
અને આ સેવ આવે લાયલોન.
ઓકે. આ જે દહીંપુરી છે એની પ્રાઇસ શું છે?
એની પચાસ રૂપિયા.
ઓકે,
લે.
તો મિત્રો, અહીંયા આગળ એક કાકા દહીંપુરી ખાઈ રહ્યા છે, તો આપણે એમનું નામનો રિવ્યુ લઈએ. તો સાહેબ, તમારું નામ?
સગરામભાઈ ભરવાડ.
અચ્છા, આજે તમે દહીંપુરી ખાઈ રહ્યા છો, તેનો ટેસ્ટ તમને કેવો લાગે છે?
હમ બહુ જોરદાર. બે વર્ષથી ખાઉં છું આ આ રાકેશભાઈની.
અચ્છા, હું અચ્છા, હું રેટિંગની વાત કરું તો તમે આને ટેનમાંથી કેટલું રેટિંગ આપશો?
હમ હમ કેટલામાંથી?
દસમાંથી કેટલું રેટિંગ આપશો?
દસ પૂરે પૂરું.
અચ્છા, તમે તમારા કોઈ મિત્રને અહીંયા આગળ પકોડી ખાવા લઈને આવશો ખરા?
હા, આયા છે ને. આ શું આયા બધા, મેં લઈને જ આવ્યો છું ખાવા માટે.
ઓકે, આ રીતનું છે મિત્રો બધા.
હા
Okay, thank you.
હા.
મિત્રો, અહીંયા આગળ એમના એક કસ્ટમર જે છે અહીંયા આગળ પકોડી ખાઈ રહ્યા છે, તો આપણે એમનું નામ બધું જાણીએ. તો સાહેબ, આપનું નામ?
મારું નામ પ્રિયાંશ પટેલ છે.
અચ્છા સાહેબ, તમને અહીંયાની પકોડી જે છે એ કેવી લાગે છે?
સારી છે અને અમે ઘણો સમયથી ખાઈએ છીએ અહીંયા, લગભગ વર્ષ થઈ ગયું અહીંયા ખાતા ખાતા.
અચ્છા, આ જે પાંચ જે પાંચ પાંચ જે પાણી જે છે એમાં તમારું ફેવરેટ કયું પાણી છે?
અને મારું ફેવરેટ છે એમાં લસણનું પાણી.
અચ્છા, હું રેટિંગની વાત કરું તો તમે આ પકોડીના દસમાંથી કેટલું રેટિંગ આપશો?
દસમાંથી દસ આપીશ.
અચ્છા, તમે તમારા કોઈ મિત્રને અહીંયા આગળ પકોડી ખાવા માટે લઈને આવશો ખરા?
જી જી, અમે આવીએ છીએ, રેગ્યુલર આવીએ છીએ, અમારા વાઈફ અને ફેમિલી જોડે રેગ્યુલર આવીએ છીએ.
Okay, thank you. તો મિત્રો, અહીંયા આગળ એક બાળક પણ પકોડી ખાવા આવે છે, તો આપણે એમનું નામ બધું જાણીએ. તો તમારું નામ?
મારું નામ ઈશિવ પટેલ છે.
અચ્છા, તમે પકોડી ખાવા આવો છો તો પાણીપુરી તમને કેવી લાગે છે?
બહુ સારી લાગે છે. હું ટ્યુશન જાઉં છું તો અહીં રસ્તામાં આવે છે, તો મેં હું દર વખતે આવું છું. મને
તમારું ફેવરેટ પાણી કયું છે આમાં?
મારું ફેવરેટ પાણી ફુદીના.
પુદીના વાળું. હું રેટિંગની વાત કરું, તમે દસમાંથી આને કેટલા રેટિંગ આપશો?
દસમાંથી સો આપી શકું, પણ અથવા દસ નો મિનિમમ, દસ મેક્સિમમ છે તો દસ આપી શકું, દસ.
ઓકે, તમે તમારા કોઈ મિત્રને અહીંયા આગળ પકોડી ખાવા લઈને આવશો ખરા?
હા.
Okay, thank you. તો મિત્રો, અહીંયા આગળ બીજા એક કાકા એમની પાણીપુરી ખરે છે, તો આપણે એમના વિશે જાણીએ. તો કાકા, તમારું નામ?
રાજુભાઈ.
અચ્છા, તમે અહીંયા આગળ પાણીપુરી જે ખાવા આવો છો તો પાણીપુરીનો ટેસ્ટ તમને કેવો લાગે છે?
સરસ લાગે છે.
અચ્છા, હું રેટિંગની વાત કરું તો તમે દસમાંથી કેટલું રેટિંગ આપશો?
દસમાંથી દસ અગિયાર આલીએ, ઉપરથી વધારે આલીએ. સારામાં સારું આટલા એરિયામાં કોઈ છે નહીં આવું.
અચ્છા, તમારે એ ફેવરેટ પાણીપુરીમાં કઈ પાણીપુરી તમારી ફેવરેટ છે?
હું તારે સેવપુરી.
સેવપુરી. અને આ જે પાછો પાણી જે છે એમાંથી તમારું,
એ બી બધા ટેસ્ટ મસ્ત છે. લસણનું છે, હાજમોલા છે, પછી જલજીરા છે, પુદીના છે, રેગ્યુલર છે.
અચ્છા, એમાં તમારું ફેવરેટ કયું?
મારું ફેવરેટ લસણ.
અચ્છા, લસણ વાળું. તો મિત્રો, આ રીતનું એમનું લસણનું પાણી એમનું ફેવરેટ છે.
હમ.
Okay, thank you. થયું ચાલુ? અચ્છા, તો મિત્રો, આપણે પણ આપણી પકોડી લઈ લઈએ તો આપણે ટેસ્ટ કરી લે કેવું છે, કઈ રીતનું નહીં. તો સૌથી પહેલું જે છે અહીંયા આગળ તો આજમાં આજનું પાણી છે, તો આપણે ટેસ્ટ કરીએ કેવું છે કેવું નહીં. તો આજમાં આજનું જે પાણી જે છે ખરેખર ટેસ્ટમાં બેસ્ટ છે. હવે આપણે આગળ લઈશું પુદીનાનું પાણી, તો આપણે ટેસ્ટ કરીએ કેવું છે કેવું નહીં. અને અહીંયા આગળ મોસ્ટલી સેન્સર જ છે, તો અગર સેન્સર કામ ના કરે તો આપણે આજે બટન જે ખરું એ પુશ કરવું પડે છે. આજે પુદીના, હમ પુદીનાનું પાણી થોડુંક એવરેજ છે, સો ટકા ના કહેવાય, સો માંથી એંસી ટકા કહેવાય પુદીનાનો ટેસ્ટ થોડું. તો આપણે ખજૂરના પાણી ઉપર, આ થોડું સેન્સર વાળું છે, આ ખજૂરનું પાણી છે. હમ ખજૂરનું પાણી બેસ્ટ. હવે આપણે લસણનું પાણી જોઈ લઈએ એકવાર. હમ લસણનું પાણી મિત્રો એકદમ મસ્ત છે, ત્યારે તમને લસણનો ટેસ્ટ આવશે. હવે આપણે અહીંયા આગળ જે રેગ્યુલર જે પાણી જે છે, તો આપણે રેગ્યુલર પાણી ઉપર આવી જઈએ.
તો આ રીતનું છે. હવે છેલ્લો રેગ્યુલર પાણી છે, આપણે જોઈ લઈએ પણ. ઓસમ. રેગ્યુલર પાણી જો તમે લેશો તો I કદાચ તમે ચાર પાંચ પાણી નહીં ખુલો તો એ તમને ચાલશે. રેગ્યુલર પાણી પણ બધાના જેમ ફ્લેવરના અંદર બેસ્ટ જ છે. જો મારી વાત કરું તો હું દસમાંથી આને દસ આપીશ, કારણ કે હાઇજેનિક પણ છે, પાણીનો ટેસ્ટ પણ સારો છે. અને આપણે જો એડ્રેસની વાત કરીએ તો મારી રાઈટ સાઈડ કિડની હોસ્પિટલ છે અને મારી લેફ્ટ સાઈડ તમે જોશો તો આ બાજુ નાના કુમનાથ રોડ છે અને એક્ઝેક્ટ મારી પાછળ પેટલાદ રોડ છે. એક્ઝેક્ટ જે આ ચાર રસ્તા જે પડે છે, કિડની હોસ્પિટલ ચાર રસ્તા, ત્યાં આગળ વાનગી હોટલની આગળ જ છે. તો તમે એ આગળ ખાસ પકોડી ખાવા આવો. બંધ કરી દે.